પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, ધાનેરા, હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે પહેલા ઇન્ડિયન પિનલ કોડ 1860માં કાયદો જે લોર્ડ મેકોલે, અંગ્રેજોએ જે કાયદા બનાવેલા હતા, 160 વર્ષ જેટલો સમય થઈ ગયો એ કાયદામાં. એટલે આપણે એવું ના કહી શકીએ કે એમાં કોઈ ક્ષતિ હતી, પરંતુ જેમ જેમ સમય વીતે તેમ અપડેટ થવાની જરૂર હોય છે. તેવી રીતે મોબાઈલ અને ઇન્ટરનેટનો યુગ આવે એટલે એમાં અપડેશન કરવું પડે. એટલે 160 વર્ષની આસપાસ આ કાયદાઓ ભારત સરકારે નવા બનાવ્યા. જેમ પહેલાં આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ હતો, તેવી રીતે ભારતીય ન્યાય સંહિતા 2023નો કાયદો બન્યો. જેમ ફોજદારી કાર્યરીતિ અધિનિયમ હતો 1873નો, એવી રીતે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023નો કાયદો બન્યો અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ કાયદો હતો, તેવી રીતે ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023નો કાયદો બન્યો. અને આ કાયદા 1/7/2024થી અમલી થાય, એટલે ચાલુ મહિનાની પહેલી તારીખથી તમામ નવા કાયદા અમલી બન્યા. તો એમાં શું ફેરફાર છે? તો પહેલાં આપણે જાણીએ છીએ કે 100% કેસ થાય તો એમાં લગભગ 6% જેટલો કન્વિક્શન રેટ હતો, કે સજા જેને મળતી હતી એવા ખાલી 100એ 6% કેસમાં જ સજા પડતી હતી. એ સજામાં સુધારો થાય અને મેક્સિમમ લોકો જે ગુના કરે છે એને સજા થાય એના માટે આ કાયદામાં ઘણા બધા સુધારા કરવામાં આવેલા છે. તમે સૌ જાણો છો કે મર્ડર, તો મર્ડરની કઈ કલમ હતી? 302. તો હવે એ કલમ બદલાઈ ગઈ, 103 થઈ. 103માં એવા બે ભાગ પાડવામાં આવ્યા. પહેલાં એવું હતું કે 5 કરતાં વધારે માણસો મર્ડર કરે તો એને 302 જ લાગતી હતી અને એમાં સજાનું ધોરણ એક વ્યક્તિ કરે કે પાંચ વ્યક્તિ કરે સમાન હતું. હવે એવું નથી. એક વ્યક્તિ જે મર્ડર કરે છે એના માટે 103(1) એવી કલમ છે અને જો 5થી 5 કરતાં વધુ વ્યક્તિઓ કોઈનું મર્ડર કરે છે તો મોબ લિન્ચિંગમાં આવી જાય છે અને 103(2)માં એનો સમાવેશ થાય છે અને આજીવન પર્યંત સજા અને મૃત્યુદંડ સુધીની જોગવાઈ એમાં ઉમેરવામાં આવી છે. આવું છે. પહેલાં એવું હતું ચીટિંગ 420, તો 420માં જે કોર્ટ છે વળતરનું કોઈ પ્રાવિધાન નહોતું. તો હવે તમારે આવો કેસ થશે એટલે કોર્ટમાં સીધું વળતરની જોગવાઈ આપવામાં આવે છે. પહેલાં ચીટિંગ ઘણા બધા કરતા હોય એટલે સામાન્ય એવું કે પોલીસ સ્ટેશનથી કોર્ટમાંથી જામીન લઈને પૂરું થઈ જાય છે. એમાં પૈસાનું જે વળતર છે એની કોઈ જોગવાઈ હતી નહીં. હવે સ્પેશિયલ કેસમાં એની વળતરની જોગવાઈ કરવામાં આવે છે. એવી જ રીતે તમે જાણો છો કે ફેટલ, તો ફેટલ અકસ્માત જે છે ભારત દેશમાં 2019 ને 20 એમાં 400%નો વધારો થયો હતો ફેટલ અકસ્માતમાં. એટલે અત્યારે હાલ એની મેટર સુપ્રીમ કોર્ટમાં ચાલે છે. એટલે ફેટલની જે તપાસ છે એ પણ એક મર્ડરની તપાસની જેમ અત્યારે હાલ પોલીસ કરી રહી છે. અને આ જે સુધારા થયા એમાં પોલીસ માટે પણ ઘણા બધા સુધારા થયા છે કે જેમ પોલીસની જે તપાસ કરવાની પદ્ધતિ છે તો સ્થળ ઉપર જ એનું વિડીયોગ્રાફીથી પંચનામું થાય છે, સ્થળ ઉપર જ પંચોના ફોટા, સાઇન બધું સ્થળ ઉપર જ થાય છે. જે પહેલાં એવું હતું કે પંચો હોસ્ટાઇલ થઈ જતા હતા ને એના લીધે કેસ નબળો પડી જતો હતો, એના માટે આ સુધારામાં વણી લેવામાં આવ્યા છે. એટલે હવે છે સજાનું ધોરણ ખૂબ જ ઊંચું જશે અને નવા કાયદાઓ છે પબ્લિક માટે, પોલીસ માટે, દરેક માટે સાનુકૂળ છે. એટલે કોઈએ ગભરાવાની જરૂર છે નહીં, પણ થોડુંક નવું નવું છે એટલે જાણવાની જરૂર છે. અમે પણ અત્યારે દરેક અધિકારીને તાલીમ આપતા હોય છે, એટલે કરાઈ મુકામે જેને તાલીમ લીધી છે એ પણ તાલીમ ચાલુ છે, એટલે અમે અત્યારે હાલ શીખીએ જ છીએ, બરાબર. અને બીજું કે પોલીસ મિત્ર, તો પોલીસ મિત્રની શું ફરજ છે? તો પોલીસ મિત્રની એ જ ફરજ છે કે પોલીસની મદદમાં રહેવાનું. તમે એક ગામમાંથી એક વ્યક્તિ આવ્યા છે અત્યારે હાલ, તો એ ગામમાં કોઈ પણ સાહેબે કહ્યું એ પ્રમાણે કે સાયબર ક્રાઇમનો ભોગ બને કે એનડીપીએસની વાત હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની. પોલીસને જાણ કરશો એનાથી શું છે, તાત્કાલિક જે ગુનો બનતો હશે એ અટકી જશે અને કોઈ જે બિચારો અન્યાય ભોગવતો હશે એને ન્યાય મળશે. અને પોલીસ તરફથી કોઈ સૂચન મળે કે અત્યારે તમને કીધું કે 1930, એટલે પહેલી છેતરપિંડીમાં 1930નો જે કોન્ટેક્ટ છે એ દરેકને ઘેર ઘેર સુધી જાણવા મળે. અત્યારે દરેકમાં હેલ્પલાઇન નંબર છે, મહિલાઓ માટે 181 છે, જેમ તમને ખબર છે 108 એટલે એમ્બ્યુલન્સ માટે છે, પોલીસ માટે 100 નંબર છે. એ રીતે 1930 છે એ સાયબર ક્રાઇમ માટે નંબર છે. અને આ સાયબર ક્રાઇમ કેમ આટલું બધું બને છે એ જાણવા મળ્યું બધાને? સાહેબે ઘણી વાત કરી એમાં મેન છે એમાં લાલચ. જો તમે લાલચમાં આવો તો જ સાયબર ક્રાઇમ થાય, બાકી કોઈ થાય નહીં. તમને એવું કે શોર્ટ ટર્મ માટે તમને લોન મળે છે, લોન લેવી તો બેંકો ઘણી છે, બેંકો લોન આપે જ છે. હે, ઓથેન્ટિક વ્યક્તિ વગરની તમે કોઈ પણ ફ્રેન્ડ રિક્વેસ્ટ એ એક્સેપ્ટ ના કરશો. અજાણી વ્યક્તિને તમે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરો એટલે એ લાલચ જ છે એક પ્રકારની. એટલે આવા બધા બનાવો બને છે. બસ બીજું આગળ.